આમોદના તાલુકા પંચાયત નવી વસાહતમાં રહેતા એક યુવાનને ગતરોજ કપિરાજે બચકા ભરીને લોહી લુહાણ કર્યો હતો. કપિરાજ આજરોજ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમોદ તાલુકાના પંચાયત નવી વસાહતમાં રહેતા રાજેશ ઉર્ફે માર્શલ સોલંકીને ગતરોજ એક કપિરાજે હાથમાં બચકા ભરી લોહી લુહાણ કર્યો હતો, જેથી તેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. ત્યારે આમોદ વન વિભાગે કપિરાજે યુવાનને બચકા ભર્યા હોવાની જાણ થતાં તેને પકડવા માટે આજરોજ પાંજરું ગોઠવ્યું હતું, જેમાં કપિરાજ પાંજરે પુરાઈ જતા વન વિભાગના કર્મચારી સહિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Amod range forest officer Ramesh ચૌહાણે જણાવ્યું કે કપિરાજ પાંજરે પુરાઈ ગયો છે, જેને પશુ ચિકિત્સકને બતાવ્યા બાદ છોડવાની કવાયત હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
ગઈકાલે આમોદ સામાજિક વનીકરણ રેન્જ હેઠળના આમોદ તાલુકા પંચાયતની સામે એક નવી વસાહત છે, ત્યાં એક વ્યક્તિને કપિરાજે ઈજા કરેલ હતી. જે બાબતે અત્રેથી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી તેમજ એસીએફ સાહેબશ્રીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સ્ટાફ દ્વારા પિંજરું ગોઠવવામાં આવેલ, જેમાં સદર કપિરાજ પકડાઈ ગયેલ છે અને તેને વેટરનરી ડૉક્ટરને બતાવી અને કાગળ કામ કરી અને એને છોડવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.